તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં નવરાત્રીના આઠમ અને નવમ નવરાત્રી બંને તાલુકાના ગામડાઓમાં પ્રાચીન પરંપરા પ્રમાણેના શેરી ગરબાની રમઝટ જમાવીને શક્તિરૂપ એવા મા અંબે અને ક્ષત્રિય વીર ભાથીજીના ગરબા ભારે શ્રદ્ધા અને ભક્તિભાવથી લોકોએ મનાવ્યા હતા. નિઝર તાલુકાના રૂમકી તળાવ ગામે સ્થિત રૂમકી ઝુમકી માતાજીના મંદિરે નવરાત્રીના પાવન અવસર પર આઠમ અને નવમના દિવસે પરંપરાગત શેરી ગરબા તથા ધાર્મિક કાર્યક્રમો ભવ્ય રીતે યોજાયા. પ્રાચીન પરંપરા મુજબ સપ્તમીના દિવસે ગણપતિ બાપ્પા સાથે રિદ્ધિ સિદ્ધિ અને મા અંબેની આરાધના સાથેના કાર્યક્રમો યોજાયા હતા. સ્થાનિક કલાકારોએ ભાવપૂર્વક ભજવેલા આ કાર્યક્રમોને સૌ ભક્તોએ મંત્રમુગ્ધ કર્યા હતા. આઠમના દિવસે શ્રી હરિ નરસિંહ ભગવાનની વેશભૂષા ધારણ કરી નાટકીય કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. વાઘના મોરા તરીકે ઓળખાતો આ પ્રાચીન ધાર્મિક કાર્યક્રમ જોવા હજારોની સંખ્યામાં માય ભક્તો અને ગ્રામજનો ઉમટી પડ્યા. નરસિંહ ભગવાનનું પાત્ર દિનેશ મંગલચંદ શર્મા, હિરણ્યકશ્યપનું પાત્ર કિરણ બિરારે, મા અંબેનું પાત્ર ઉમેશ વણઝારાએ અને ગણપતિ દાદાનું પાત્ર સંજય વડવીએ તથા મા સરસ્વતીનું પાત્ર વિલાસ વડવી અને ભક્ત પ્રહલાદનું પાત્ર જેનિલ મંગેશ અને કોમેડી કલાકાર વિપુલ વડવીએ રજૂ કર્યો હતો. તેમજ નવમના દિવસે રામાયણના પાત્રોનો કાર્યક્રમ પણ રજૂ થયો. ઢોલ નગારા વાદક અંકુર વડવી તથા આયોજક મનોજ વડવી અને દિલીપ વડવી મંડળના સભ્યોના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાયલા ગ્રુપ ગ્રામ પંચાયત સહિત આજુબાજુના ગામોના ભક્તો, યુવાનો અને વડીલોએ માતાજીની ઉપાસનામાં ભાગ લીધો. નવ દિવસ દરમિયાન શેરી ગરબા, શેરી નાટકો, ભવાઈ તથા લોક ઉપયોગી કાર્યક્રમો યોજાતા લોકોમાં ભક્તિભાવ અને સાંસ્કૃતિક જાગૃતિ નિર્માણ પામી હતી.
નરસિંહ ભગવાનનું પાત્ર આ સૃષ્ટિના પ્રારંભની અંદર જ્યારે હિરણ્યકશિપુ, હિરણ્યાક્ષ જેવા દૈત્યોના સંહાર માટે ભગવાન વિષ્ણુએ દશાવતાર ગ્રહણ કર્યા, એમાં એક નરસિંહ ભગવાનનું પાત્ર છે, જેમાં નરસિંહ ભગવાન એ વિકરાળ સ્વરૂપે છે, ભયંકર સ્વરૂપે છે. અને જ્યારે એ પાત્રને અમે ભજવીએ છીએ ત્યારે જ્યારે કિરીટ જે બનાવેલું છે બસો અઢીસો વર્ષ પહેલા, એ કિરીટની અંદર રહેલી જે દેવી શક્તિ છે, એ દેવી શક્તિ જ્યારે કિરીટને બાંધવામાં આવે છે ત્યારે એ દેવી શક્તિનું સાક્ષાત અનુભવ થાય છે અને એ પાત્ર પોતાને ભૂલી અને સાક્ષાત ભગવાન જ છે એવું જાણવા મળે છે અને એવી અનુભૂતિ અંદરથી થાય છે.
લગભગ પંદર વીસ વર્ષથી હું આ પાત્ર ભજવું છું. મહિષાસુર મા અંબે સાથે સાથે યુદ્ધનું એ પાત્ર પણ ભજવું છું અને નરસિંહ ભગવાન નીકળે ત્યારે હિરણ્યકશ્યપનું બી એ પાત્ર ભજવું છું. જે અમારા વડીલો હતા એ અમને એક જાતના એ દાન રૂપે અમને આ પાત્રમાં ઊભા કરી ગયા છે અને એમના માર્ગદર્શનથી, એમના આશીર્વાદથી મને પંદર વીસ વર્ષ થયા છે હું આ પાત્ર ભજવું છું. અને એમાં મને લોકોને શીખવા માટે આ પાત્ર ભજવું છું કે અહંકાર, અભિમાન, અસત્ય જેવું આ દુનિયામાં કંઈ નથી, ખરેખર સત્ય છે તે તો ભગવાન જ છે. એટલે નાટક રૂપી હું આ રૂપાંતર કરીને લોકોને દર્શાવવા માંગુ છું. એ હિરણ્યકશ્યપ બનું છું ત્યારે એ તો ડર તો હોય જ છે ભગવાનનો, આપણે તો રાક્ષસનું પાત્ર કરે છે, આપણે તો અધર્મી હોય છે, પણ જ્યારે નરસિંહ ભગવાન નીકળે ત્યારે એક ડર જેવો પેદા થાય છે. લોકો સહકાર આપે છે કે ભાઈ જાક સંભાળજે, સામે તો ભગવાન જ છે, તમે રાક્ષસનું પાત્ર કરો છો, એટલે લોકો પણ આજુબાજુ બેસેલા છે, એમને માર્ગ જો મોકળો કરી આપે છે ભાગવા માટે. એ તો કેવું જ પડે છે, ભગવાન સામે કોઈ ટકતું નથી. એ રીતના હું પાત્ર ભજવું છું.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.